હું અભ્યાસક્રમની સાથે ખેતી કાર્યમાં જોડાયેલો છું. અમારે પચાસ વીઘા જમીન છે. અમે પહેલાં ચોમાસુમાં કપાસ વાવેલો હતો, જે કમોસમી વરસાદના કારણે, વધારે પડતા વરસાદના કારણે બિલકુલ ફેલ થયેલો છે. એમાંથી કંઈ અમને વળ્યું નથી, કંઈ વળતર મળ્યું નથી. તો હવે અમારી જે કંઈ આશા છે ને એ આ બધી રવિ પાક ઉપર, એટલે કે શિયાળુ પાક ઉપર રહેલી છે, જેમાં રવિ પાકમાં ચણા, જીરું, વરિયાળી, ઘઉં જેવા પાકોનું વાવેતર કરેલું છે. અત્યારે વાવણી પછી તો એવું લાગે છે કે પાક અત્યારે સારો છે, પણ હવે આગળ હવામાન કેવું એની ઉપર આધાર રહે, કેમ કે આ ખેતી એક કુદરત હારેનો જુગાર છે.
ખરીફ સિઝનમાં અમે કપાસના વાવેતર કરેલા હતા, જે કપાસ પાકનો માવઠાથી ફેલ થયા, તેના કારણે અત્યારે અમે રવિ સિઝનમાં ચણા, જીરું, વરિયાળી, ઘઉંનું વાવેતર કરેલ છે અને તેના કારણે હવામાન સારું રહે અને સારું ઉત્પાદન મળે એવી ખેડૂતોની અમારી અપેક્ષા છે. અને હવામાન સારું રહે તો જીરું, વરિયાળી, ચણા સારું થાય એવી ખેડૂતોની અમારી અપેક્ષા છે.
ચણા, વરિયાળી, જીરું, અજમાનું વાવેતર કર્યું છે અને પોર કરતાં લગભગ વીસથી પચીસ દિવસ લેટ થયો વરસાદના કારણે. દિવાળી પછી તરત વાવેતર કરવી એટલે વાવેતરના હિસાબે થોડુંક ઉત્પાદનમાં થોડો ઘટાડો આવે એવું શક્યતા લાગે છે. એ સિવાય જો આના બેનિફિટ ભાવ અમને મળે તો સારું, નકર ચોમાસું પાકમાં કપાસમાં તો કંઈ વળ્યું જ નથી અમારે, આમાં ઘરના મૂક્યા છે, તો અમારે બધી તબિયત ખાવા પીવાનું સારું રહે. વરિયાળી, અજમો, જીરું અને ચણા. જીરું પોર કરતાં ઓછું આવ્યું હોય ભેજના કારણે.